આવવાની એ જે જરૂરિયાતવાળી વસ્તુ હતી એમાં જીએસટી નાબૂદ કર્યો છે ખેડૂતો જે હતા એમને જીએસટીમાં ઘણો ઘટાડો થયો છે અને એના આજે અમે અમારા ખેરાલુ વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ સાથે ખેરાલુ બજારની અંદર એના જીએસટી ઘટાડાને જાણ કરવા અને સાથે સ્ટીકરો ચટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો અને મોદી સાહેબનો ધંધવાદ આપવા માટે અમે વિસ્તારના વેપારીઓ જોડે મારા કાર્યકર્તાઓ સાથે લઈને નીકળ્યા છીએ અને દુકાને દુકાને આ સ્ટીકરો ચોંટાડીએ છીએ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ફારૂક મહેમાન સાથે ચક્રવાત ન્યૂઝ ખેરાલ